હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને આજે આપણે જવાનું છે પાછા દાદાના મંદિરે. તો મિત્રો, આપણે આવી ગયા અહીં પાછા દાદાના મંદિરે. અને તમે જોઈ શકો, આ ધાયડીની ઉપર છે હાવ. એટલે અહીંથી જો આમાં સ્પેશિયલ માર્ગ કોઈ ને માર્ગ જ નથી આનો. જો આમનો ધાયડ ઉપર ચડીને જવાનું. હા, ઉપર મંદિર છે. અને આવું આમાં જો આમ બધા ખેતરમાં આવવાનું. અહીંયા પર્સનલ માર્ગ જ નથી ક્યાંય, પર્સનલ માર્ગ કરેલ જ નથી. ના, તમે જો કેમ જવાનું એ તમે જો જોતા. ઓહ ભાઈ, આ જોતા તમે આમાંથી જવાનું. આમ જો માર્ગ જ નથી પર્સનલ. આવવું હોય ને તો જો જો આ ગાડી રાખી દીધી છે આપણે. આમાંથી આમ આ બધાને ખેતરમાં આવવાનું, ખેતરમાં હેઠે માર્ગ છે. બાકી તમે જોઈ શકો, આપણે કેમ આમ પરિક્રમા ના કરતા હોય ભાઈ. ઓહ, ફાઇનલી આવી ગયા ઉપર. ફાઇનલી ઉપર આવી ગયા ભાઈ. સમજો, આ હે મંદિર. ક્યાંથી આવ્યા ખબર આપણે? ત્યાંથી આમ ધાયડી ચડી, ત્યાંથી આવ્યા ઉપર. ને આમ જોવો તમે લીમડાને. ભાઈ મંદિર ક્યાં છે? આમ ધાર ઉપર ઉપર કઈ પર્સનલ માર્ગ કે કાંઈ ન મળે, ડાયરેક્ટ આમ ધાર ઉપર ચડીને આવવાનું. આ ચડી ગયો ભાઈ, એટલે હું આટલું ચડ્યો નહીં. અને ભાઈ અહીંથી વ્યૂ આવે છે કાંઈ ખતરનાક હો. તમે બધું બતાવું. આ કંઈક મંદિર છે આવું. મંદિરમાં જવું એવું કંઈ નથી, સાદું સિમ્પલ મંદિર છે. હાલો તો આપણે આવી ગયા હતા પાછા મંદિરે. અને અહીંથી વ્યૂ જોવો તમે આખું ગામ જો. તો જો આ બધા ઘોડા માણસો ચડાવ્યો.
ભાઈ, જો આ આપણે છે ને, આપણે પહેરાવ્યું છે, કેવું લાગે કોમેન્ટ કરી દેજો જરાક. આ ઘોડાને લગામ. આ ઘોડો છે ને ભાઈ, ફૂલ જૂનામાં જૂનો ઘોડો હોય ને તો આ લગભગ 30-35 વર્ષ થઈ ગયા આ ઘોડા. બાપુ કહેતા હતા, ઘોડો હું ઝીણકો હતો ને તે દીનો હે. હવે જે પગ ને એ ભાંગી ગયો હે, પણ આમ ફૂલ જૂનામાં જૂનો ઘોડો હોય ને તો આ. બાકી તે પછી આ બધા ચડાવ્યા માંડે. આ જરીક કોમેન્ટ કરી દેજો, આ કેવું લાગે ને જરીક. તો ભાઈ, અહીં લગીન ને અહીં લગીન ને હે ને, આપણા ગામનું મોટામાં મોટું તળાવ કહીને, મોટામાં મોટું તળાવ એ છે. અમે એને બેંક કહી. મોટા મોટું તળાવ છે ગામમાં, મોટું મોટું તળાવ હોય ને તો એ અડધા ગામની લાઈન એમાં નાખેલ છે પાણીની. વરસાદ આવે ને તો આખું ભર્યું ને અત્યારે એમાં પાણી છે. આમ જો તમે જોઈ શકો આખો આ વ્યૂ કંઈક અલગ જ આવે જો. મિત્રો, તો હવે આપણે જવાનું ઘેર. હવે જાય ઘેર, કયું ના આવ્યા હે. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, બોયડી અહીંયા થઈ ગઈ. અહીંયા કઈ એવું કઈ ના હોય ભાઈ, અહીંયા કઈ ઝાડવા બાળવા કઈ છે નહીં એવું બધું. જ્યાં લીમડા આફેડા થી આમ કઈ હતું નહીં. પેલા આવતો, ઝીણકો હતો ને હું તઈ કઈ હતું ને, એમાં એક લીમડો હતો. અટાણે કેટલા બધા લીમડા સમજો, બધા લીમડા એમનામ જ થયા. આફેડા હોય ગયા. હવે આપણે જાહું ઘેર. ભાઈ, તો તમને એમ થતું હશે કે આ બધા મંદિરના જ વ્લોગ કાં બનાવે? તો ભાઈ, અટાણે બીજું કંઈ કામ હાલતું છે નહીં, અને આપણે કોઈ ફેમિલી વ્લોગ બનાવતા નથી. આપણે આપણી રીતના કન્ટેન્ટ બનાવી છે, બીજા કોઈ આપણે ફેમિલી વ્લોગ બનાવતા છે નહીં. એટલે તો મિત્રો, આપણે પાછા આવી ગયા અહીં ઘરે. હવે જાઉં ગામમાં, એક આ વાળ વધી ગયા, એક વાળ કપાવતા આવે, પછી મળીએ.
મિત્રો, આપણે એને વાળ કપીને આવી ગયા હતા ઘેર અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને વાળ કેવા લાગે છે કમેન્ટ કરી દેજો. તો વ્લોગ બહુ લાંબો થઈ જાય એટલે અહીંયા સુધી રાખી. તો વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી જણાવી દેજો. ચેનલની અંદર નવા સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરજો. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાની કમેન્ટ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી બધાને રામે રામ.